નમસ્તે વિદ્યાર્થી મિત્રો તથા ધોરણ પાંચમાં જે વિદ્યાર્થીઓએ સીઈટીની એક્ઝામ આપી હતી તેમના વાલીઓ વાલીઓ ઘણા બધાના ફોન આવે છે, તેઓ અમને મેસેજ કરતા હોય છે કે શાળાઓ કઈ રીતે પસંદ કરવાની છે અથવા તો કઈ રીતે એનું ચોઈસ ફિલિંગ કરવાનું છે, તેમને જાણ નથી હોતી, બરાબર? જો અહીંયા તમને શાળાઓ કઈ કઈ છે એ લિસ્ટ આપેલું છે, કઈ રીતે તમારે ચેક કરવાનું એ પણ કહી દઉં, કઈ વેબસાઇટ પર જવાનું છે એ પણ જોઈ લો તમે અને વિડીયો પૂરો જોજો એટલે તમને ખ્યાલ આવે કે કઈ કઈ શાળાઓમાં કઈ રીતે તમારે ચોઈસ ફિલિંગ કરવાનું છે, બરાબર? ગવર્મેન્ટની વેબસાઇટ છે G S S Y G A G U J dot in કરીને. જો આ વેબસાઇટ છે, ખાસ એકવાર જોઈ લેજો. આ વેબસાઇટ પર તમારે જવાનું છે. આ વેબસાઇટ પર જશે મળી જશે. આ રીતે તમે સ્ક્રોલ કરશો, અહીંયા તમને સીઈટી બેઝડ સ્કીમ અહીંયા તમને મળશે, બરાબર? અહીંયા તમારે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને લોગિનમાં જવાનું છે. વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને લોગિનમાં તમારે જવાનું છે. એના પર તમારે ક્લિક કરવાની છે, બરાબર? એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમને એક પીડીએફ ઓપન થઈ જશે. જો અહીંયા તમને આપેલું છે common entrance test C E T base સ્કીમમાં. હવે તમારે જો ચોઈસ ફિલિંગ કરવું હોય તો અહીંયાથી તમે કરી શકો છો, જેમને કરવાનું હોય એ, બરાબર? અહીંયાથી તમે ચોઈસ ફિલિંગ કરી શકો છો. કઈ રીતે કરવું એ આપણે ગઈકાલના વિડીયોમાં બતાવ્યું હતું, બરાબર? એ ડેમો તમે અહીંથી જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ કે શાળાઓ, રેસિડેન્શિયલ સ્કૂલ લિસ્ટ, કઈ કઈ શાળાઓ છે અને કયા કયા જિલ્લાઓમાં આવેલી છે તે આપણે ચેક કરવાનું છે, બરાબર? તમારે અહીંયા ક્લિક કરવાનું છે એના પર. જો શાળાનું લિસ્ટ તમને આ રીતે મળી જશે. અહીંયા જો આપેલી છે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બેઝ યોજનાઓમાં અંતર્ગત જિલ્લાવાર રેસિડેન્શિયલ શાળાઓ કે જે નિવાસી શાળાઓ કહેવાય, ત્યાં તમને હોસ્ટેલની પણ સુવિધા મળી રહે, બરાબર? એવી શાળાઓ ક્યાં કેટલી આવેલી છે એ અહીંયા આપેલું છે. જુઓ, સૌપ્રથમ અમરેલી જિલ્લામાં જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે, એની ત્રણ શાળા છે. રક્ષાશક્તિ સ્કૂલની બે છે, બરાબર? એમ કરીને પાંચ શાળાઓ આવેલી છે. બનાસકાંઠામાં એક છે Gyanshakti residential school, Swami Vivekanand tribal residential school બે આવેલી છે બનાસકાંઠામાં. આ રીતે અહીંયા તમને તમામ જિલ્લાની લિસ્ટ મળી જવાની છે. કયા કયા જિલ્લામાં કેટલી કેટલી સ્કૂલો આવેલી છે એ તમને મળી જશે, બરાબર? જુઓ, તમામ જિલ્લામાં એકાદી સ્કૂલ તો આવેલી જ હોય છે, બરાબર? જો આ રીતે તમને અહીંયા મળી જશે. જૂનાગઢમાં એક આવેલી છે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ. હવે આ સ્કૂલો એવી છે કે ત્યાં તમારા બાળકને સારું શિક્ષણ તથા રહેવાની સુવિધા મળે છે, બરાબર? હોસ્ટેલ પણ મળે છે. જો આ શાળામાં એડમિશન મળતું હોય તો ચોક્કસ આ શાળામાં એડમિશન લેવું જ જોઈએ. હવે એ તમારે નક્કી કરવાનું છે કે તમને કયા જિલ્લામાં કઈ રીતે અનુકૂળતા આવે એ પ્રમાણે પ્રમાણેની શાળા તમારે પસંદ કરવાની છે, બરાબર? અહીંયા માનો તમને રાજકોટમાં કોઈ શાળા, આ જે શાળા આપેલી છે રાજકોટમાં એક છે, બરોબર? એ જો તમને નજીક પડતી હોય અથવા તો તમને અનુકૂળ પડતી હોય તો તમે એ શાળામાં એડમિશન લઈ શકો છો. એ તમારી રીતે તમારે નક્કી કરવાનું હોય છે, તમને જે અનુકૂળતા આવે એ પ્રમાણે તમારે શાળા પસંદ કરવાની હોય છે, બરોબર? ભાવનગરમાં બે શાળાઓ આવેલી છે, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ. હવે ક્યાં આવેલી છે અને શાળાની માહિતી છે એ પણ તમને આમાં મળી જવાની છે. જુઓ, નીચે તમે સ્ક્રોલ કરશો ને એટલે એકથી લઈને બધી શાળાઓની તમને મળી જશે માહિતી. જુઓ, સાથે એના ઓફિસના નંબર છે એ પણ તમને ત્યાં મળી જશે, કોની સાથે તમારે વાત કરવી એ બધું તમને એમાં મળી જશે. જો અમરેલી જિલ્લામાં છે તો અમરેલીમાં શ્રી અમરેલી જિલ્લા વિધાનસભા ટ્રસ્ટ સંચાલિત Gyanshakti residential school of excellence, બરોબર, અમરેલી ક્યાં આવેલી છે એ પણ તમને મળી જશે. એનું એડ્રેસ છે, એડ્રેસ તમને અહીંયા મળી જશે. જો Vidyasabha campus, Lathi road, village Amreli, તાલુકો અમરેલી, આ રીતે તમને એનું એડ્રેસ પણ મળી જશે, એમના કોન્ટેક નંબર પણ મળી જશે. એ જ રીતે બધી શાળાઓના અહીં માહિતી આપેલી છે, તમામ શાળાઓની માહિતી છે. તમે જે પણ શાળામાં એડમિશન લેવા માગતા હો એ શાળાની માહિતી તમે અહીંયા ચેક કરી શકો છો. અમરેલીમાં જે બીજી સ્કૂલ આવેલી છે ક્યાં આવેલી છે એ પણ તમને અહીંયા જો બતાવેલું છે કે ધારી અમરેલીમાં આવેલી છે, બરોબર? અહીંયા તમને એડ્રેસ છે, વિલેજ ધારી, તાલુકો ધારી, બરોબર? કેટલી સીટ છે, કેટલી સંખ્યા એ લોકો લે છે, એમના મોબાઈલ નંબર, એ બધું તમને અહીંથી મળી જશે, બરોબર? એ સ્કૂલના વીડિયો જોવો હોય, કેમ્પસ વીડિયો ને એવું અહીંયા તમને યુટ્યુબ પર પણ અવેલેબલ હોય છે, તો એ પીડીએફમાંથી તમને મળી જશે. પીડીએફ કઈ રીતે ડાઉનલોડ કરવાની એ આપણે જોયું, બરોબર? વેબસાઇટ ઉપર જઈને ડાઉનલોડ કરી લેવાની. ચાલ, આ રીતે બધી શાળાઓનું આપેલું છે. જુઓ, તમે જેમ નીચે સ્ક્રોલ કરતા જશો એ રીતે તમામ શાળાઓની તમને ડિટેલ મળતી જશે, બરોબર? અહીંયા ભરૂચનું જો આ નેત્રંગમાં એક શાળા આવેલી છે, ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ છે, બરોબર? Swami Vivekanand Gyanshakti tribal residential school છે. એ આ શાળાઓમાં કે આ શાળા ક્યાં આવેલી છે તો એનું એડ્રેસ અહીંયા આપેલું છે, કોન્ટેક નંબર અહીંયા આપેલા છે, ત્યાંથી પણ તમે વાત કરી શકો છો, બરોબર? આ રીતે બધી શાળાઓ, જેટલી પણ શાળાઓ છે રેસિડેન્શિયલ શાળાઓ, એમના કોન્ટેક નંબર, એમના એડ્રેસ, એ તમામ માહિતી અહીંયા આપેલી છે, તો તમે અહીંયાથી ચેક કરી શકો છો, બરોબર? છતાં કંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો. તમ તાર આપણે કોમેન્ટ તમે કરજો, તમારો કોઈ પ્રશ્ન હોય તો આપણે બને એટલું વહેલા તમને આપણે એનું સોલ્યુશન કરીશું, બરોબર? કઈ રીતે એને આગળ તમારે પ્રોસેસ કરવી આપણે જાણ કરીશું. બાકી અહીંયા તમને બધી સ્કૂલની માહિતી મળી રહેવાની છે. આ સિવાય જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપમાં તમારે પસંદગી કરવી હોય તો તમને મેરિટમાં આવતા હોય બાળક અને તમારે પ્રાઇવેટ શાળામાં કોઈ અભ્યાસ કરાવવો હોય તો તમને સ્કોલરશીપ તો મળવાની જ છે, બરોબર? હવે આપણે વાત કરીએ કે આ શાળાઓ છે એમાં કેટલી કેટલી સંખ્યામાં એ લોકો એડમિશન આપે છે, બરોબર, ગવર્મેન્ટ, એ પણ આપણે એકવાર વાત કરી લઈએ.
જો આપણે આના પહેલાંના વિડીયોમાં પણ આપણે કીધું હતું, બરોબર, કે જે શાળાઓ છે એમાં કેટલી કેટલી સંખ્યાઓમાં તમને કેટલી સંખ્યા પૂરતી એડમિશન મળે છે, બરોબર, આપણે આ પહેલાં પણ વાત કરી હતી. જો એમાં Gyanshakti residential school of excellence છે, બરોબર, Gyanshakti residential school of excellence કરીને જે શાળાઓ છે એમાં તમારે ટોટલ નવ હજાર ત્રણસો જેટલી સંખ્યામાં વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે, બરોબર. નવ હજાર ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે. એ પછી જે Swami Vivekanand tribal residential school of excellence છે, બરોબર, એ અંદાજિત સત્યાવીસો જેટલા, બે હજાર સાતસો જેટલા બાળકોને આ શાળાઓમાં એડમિશન આપવામાં આવશે, બરોબર. એમાં અનામત માત્ર અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે જ છે, એક ખાસ નોંધ લેજો. પછી છે રક્ષાશક્તિ સ્કૂલ્સ છે, જે આપણે વાત કરી હતી કે જે બાળકો પ્રાઇવેટમાં ભણતા હતા અને પરીક્ષા આપી હોય એમના માટે કોઈ વિકલ્પ ખરો? તો જો આ છે કે ખાનગી શાળામાં ભણતા હોય એ વિદ્યાર્થીઓને પણ આમાં લાભ મળે છે, બરોબર. પણ એમાં કેવું હોય છે કે એની સંખ્યા થોડી ઓછી હોય છે, એટલે ઊંચું મેરિટ હોય એમનો ચાન્સ રહેશે, બરોબર. એમાં અંદાજિત પાંચસો સાઠ જેટલા બાળકોને એડમિશન આપવાનું છે, જેમાં પચીસ ટકા ખાનગી શાળાના વિદ્યાર્થીઓ માટે અનામત છે. કેટલા? પચીસ ટકા ખાનગી શાળાઓના વિદ્યાર્થીઓને એડમિશન મળી શકશે. એટલે જે પ્રાઇવેટ શાળામાં ભણતા હોય અને પરીક્ષા આપી હોય એમનો ચાન્સ રહે, પણ કેવું કે મેરિટ એમનું થોડું ઊંચું હોવું જોઈએ, બરોબર. હવે વાત કરીએ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ. આ એ વાત છે કે તમારે કોઈ પણ શાળાઓમાં તમારે નથી લેવું એડમિશન અને માત્ર સ્કોલરશીપ લેવી છે અને કોઈ અધર અધર તમારે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરવો છે, તો તમે મેરિટમાં આવેલા હોવ અને સ્કોલરશીપ પસંદ કરી શકો છો, બરોબર. એમાં ત્રીસ હજાર જેટલા બાળકોને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ અંતર્ગત સ્કોલરશીપ મળવા પાત્ર છે, બરોબર. તો એમાં પણ તમે કરી શકો છો. તો આ સિવાય તમને કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસ કોમેન્ટમાં જણાવજો, આપણે બને તેટલું વહેલા તમારા પ્રશ્નનો જવાબ આપવાની ટ્રાય કરીશું, બરોબર. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.